નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 20/2/2025 અને વાર ગુરુવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ થરાદ તારીખ 20/2/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1171થી 1401, ગુવાર જે છે 900થી 960, રજકા બાજરી જે છે 571થી 615 અને પછી છે બાજરી જે છે 530થી 591. આગળ છે મગફળી જે છે 951થી 1041, ઈસબગુલ જે છે 1600થી 2600, તલ સફેદ જે છે 2000થી 2200 અને એરંડા જે છે 1230થી 1297. અને હવે છેલ્લે છે રાયડો જે છે 1083થી 1143, જીરું જેનો નીચો ભાવ છે 3200 અને ઊંચા ઊંચો ભાવ છે 3900. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.